પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સારવાર લેવા આવેલી એક બાળકીને ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાતા તેમને દાખલ કરી આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. તેમજ ચાંદીપુરા વાયરસને લઈને હોસ્પિટલમાં દસ આઈસીયુ બેડનો વોર્ડ ચાલુ કરાયો છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસને લઈને ખાસ આઈસીયુ વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ વોર્ડમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ દર્દીઓ માટે દસ આઈસીયુ બેડ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ વોર્ડમાં રાણાવાવ પંથકમાંથી એક બાળકીને ચાંદીપુરા લક્ષણો જણાવતા સારવાર માટે દાખલ કરવામાં આવી છે. આ બાળકીના તમામ ટેસ્ટ માટે કાર્યવાહી હાથ ધરી આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. જોકે અહીંના ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના જણાવ્યા મુજબ આ બાળકીને ચાંદીપુરા વાયરસ હોવાની શક્યતા નહીવત હોઈ શકે છે.
ડૉક્ટર વિપુલ મોઢા. આ આજરોજ સવારના રાણાવાવથી એક નાનું બાળક આવેલું છે, જેને ઝાડા ઉલટી હતા અને ઇન્ફેક્ટેડ ડાયરિયાને કારણે એને તાવ આવેલો હતો અને તાવમાં એને તાણાચકી પણ આવેલા હતા, જેને આજરોજ અહીંયા દાખલ કરેલું છે અને તેના બધા રિપોર્ટ કરાવેલા છે. આ બાબતે અમે જિલ્લામાં પણ જાણ કરેલી છે અને ડીડીઓ સાહેબને પણ જાણ કરેલી છે. વધુમાં આ porbandar જિલ્લાની પબ્લિકને કહેવાનું છે કે આ અત્યારે વરસાદનો માહોલ છે, ઘરની જ બનાવેલી રસોઈ ખાવ, બહાર ક્યાંય ખાવા જાવમાં, જમવાનું ઘરનું ઇન્ફેક્ટેડ ન હોય, બહારના એને કારણે આપણે માંદા ના પડીએ. અને નાના બાળકો જો સૂતા હોય તો તેની આજુબાજુ મચ્છરદાની આપણે બાંધીએ, જેથી આ ચાંદીપુરાના વાયરસથી આપણે બચી શકીએ. હાલ આ અત્યારે જે બાળક દાખલ કરેલું છે તે અત્યારે તો ચાંદીપુરા જેવું કંઈ અમારા પીડિયાટ્રિશિયનના માનવા મુજબ નથી લાગતું, છતાં બધા રિપોર્ટ અમે કરાવીએ છીએ. અત્રેની હોસ્પિટલમાં અમે દસ પીડિયાટ્રિક આઈસીયુના બેડ પણ તૈયાર જ છે, જેથી જો કોઈ એવી બીમારીના દર્દીઓ વધારે આવે તો આપણે તેની સંપૂર્ણ સઘન સારવાર કરી શકીએ.
જોકે આ બાળકીના રહેણાંક વિસ્તારમાં માટીના મકાન હોવાથી તેમજ બાળકીને તાવ અને તાણ આંચકી જેવા ચાંદીપુરા વાયરસને મળતા લક્ષણો હોવાથી રાણાવાવ સરકારી હોસ્પિટલમાંથી porbandar રિફર કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.